પંક્તિ, આ રાજનગરના સરસ્વતી પૂજનનો તે પાસ લીધો છે, પણ આપણા સંઘમાં તો ગયા અઠવાડિયે જ થઈ ગયું.
હા. હા. વેઇટ, આ કોઈ સરસ્વતી પૂજન નથી, આ સરસ્વતી સાધના છે.
સરસ્વતી સાધના, આ શું છે વળી નવું?
સરસ્વતી સાધના એ લાઈફ ચેન્જિંગ એક્સપિરિયન્સ છે.
અચ્છા.
હા, જો તે ગિરનાર, પાલીતાણાની ભાવયાત્રા તો કેટલી બધી વખત કરી છે, તે ક્યારે સરસ્વતી લોકની ભાવયાત્રા કરી છે?
હમ. સરસ્વતી લોકની ભાવયાત્રા, આ પણ તું કંઈક નવું લઈ આવી.
હા, આજ તો સમજવા માટે તમારે આ પ્રોગ્રામમાં આવવું પડશે.
ચલો, હું કદાચ આઈ પણ જાઉં તો એનાથી મને બીજા બેનિફિટ શું મળશે?
સિમ્પલ, યાદશક્તિ તેજ, ધ્યાન કેન્દ્રિત, જ્ઞાનમાં વધારો અને તારા જેવા વર્કિંગ પર્સન માટે તો સફળતાની ચાવી છે.
આગળનું બધું ખબર પડી, પણ આ વર્કિંગ પર્સન, સફળતાની ચાવી, એ કેવી રીતે?
જો, તું મને ઘણી વખત નથી કહેતો હતો કે હું બિઝનેસમાં કેટલી બધી મહેનત કરું છું, છતાં પણ મને જોઈએ એવી સક્સેસ નથી મળતી, તો તને સોલ્યુશન અહીં જ મળી જશે.
શું વાત કરે છે, સાચે?
સાચું કહું, ગમે તેવું બિઝી શેડ્યુલ કેમ ના હોય, ચાલુ દિવસ પણ કેમ ના હોય, તો પણ આ ચાન્સ ગુમાવવા જેવો નથી. એમાં પણ આ તો અઠ્યાવીસ સપ્ટેમ્બર રવિવાર છે.
તો તો તું મારો પાસ હમણાં જ લઈ લે.
તારો એકલાનો નહીં, આપણા ફ્રેન્ડ્સ, ફેમિલી મેમ્બર્સ, હું બધાનો લેવાની છું.
અમે અમારો પાસ લઈ લઈશું.
શું તમે લીધો?